આઈ શ્રી ખોડલધામ ખોડલીવાવ બાબરકોટ ગામે દશમો પાટોત્સવનું ભવ્ય આયોજન સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં સાંખટ પરિવારના એકસો એકાવન ગામના લોકો જોડાયા હતા અને એકાવન કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં એકસો બે પાટલાઓમાં લોકો જોડાઈ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય યજમાન શ્રી રામજીભાઈ બચુભાઈ સાંખટ બાબરકોટ ગામના વતની મુખ્ય પાટલાના યજમાન રહ્યા હતા. ખોડલી વાવ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર હજારથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કરીને પ્રસાદ લીધા હતા. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખોડિયાર માતાજી ખોડલી વાવે દર વર્ષે ચૈત્ર સુદ પાંચમના દિવસે સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવારના લોકો જોડાઈને દર વર્ષે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે સાંખટ પરિવારના તમામ આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ, રાજકીય આગેવાનો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ રાજકીય લોકો તથા આગેવાનોનો સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખટ પરિવાર દ્વારા તમામ ઉપસ્થિત લોકોનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યને સફળ બનાવવા માટે ગામના તમામ ગ્રુપો, મંડળો તથા આજુબાજુ ગામના મંડળો દ્વારા સેવા આપવામાં આવી હતી અને ખોડલધામ ખોડલી વાવ ખોડિયાર માતાજીના હજારો લોકોએ દર્શન કર્યા હતા. રિપોર્ટ મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.